હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. શું તમને બાજરાનો રોટલો હાથ વડે ટીપીને નથી આવડતો? અને જો રોટલો બનાવો છો તો બનાવતી વખતે ફાટી જાય અથવા તો બરાબર રીતે ફૂલતો નથી, તો આજે હું તમારા માટે પરફેક્ટ બાજરાના રોટલાની રીત લઈને આવી છું, જેમાં હું તમને અમુક ટિપ્સ અને ટ્રીક સાથે બાજરાના રોટલાને હાથ વડે ટીપીને બનાવતા શીખવાડીશ. જો તમે આ રીતે પહેલી વખત પણ બાજરાનો રોટલો બનાવશો ને તો પણ તમારો રોટલો પરફેક્ટ બનશે. તો ચાલો આ બાજરાનો રોટલો બનાવવાની શરૂઆત કરીએ. બાજરાનો રોટલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક નાની વાટકી જેટલો બાજરાનો લોટ લઈ તેને સરસથી ચાળી લેશું. હંમેશા બાજરાનો રોટલો બનાવવા માટે આપણે જે લોટનો ઉપયોગ કરીએ તે તાજો લોટ જ લેવો, કેમ કે બાજરાનો લોટ વધારે સમય સુધી સારો નથી રહેતો. અને જો તમે એકસાથે ઇનકેસ પણ વધારે લોટ દળ્યો હોય તો આ લોટને ફ્રીઝમાં સ્ટોર કરવો, જેથી લોટ બગડે નહીં. હવે આ લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને લોટમાં સરસથી મિક્સ કરી લેવું અને ત્યાર પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ રોટલા માટેનો લોટ બાંધીશું. અહીંયા એકસાથે આપણે બધા રોટલાનો લોટ નથી બાંધવાનો, એક એક રોટલાનો લોટ બાંધતા જઈને જ રોટલા કરવાના છે. જો બધો લોટ એકસાથે બાંધી લેશું અને પછી તેમાંથી રોટલા બનાવશું ને તો આપણા રોટલા પરફેક્ટ નહીં બને. અહીંયા તમે જોઈ શકો છો એ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ આપણે રોટલાનો લોટ બાંધીએ છીએ. અહીંયા રોટલાનો લોટ વધારે કઠણ અને ઢીલો ના થાય તેનું ખાસ ધ્યાન રાખવું. પહેલાં લોટ થોડો કઠણ જ રાખીશું, કેમ કે હજી આ લોટને આપણે કૂણવાનો છે. તો આ રીતનો લોટ બાંધવા માટે મારે અડધા કપથી થોડું વધારે એટલા પાણીની જરૂર પડી છે. અહીંયા પાણીની જરૂર તમારા લોટ પ્રમાણે વધુ ઓછી પડી શકે છે. હવે આ રીતે લોટ બંધાઈ જાય ત્યાર પછી હાથને થોડો પાણીવાળો કરીને હથેળીની મદદથી લોટને સરસથી મસેડી લેશું. બાજરાના રોટલા બનાવવા માટે લોટને સરસથી મસળવું ખૂબ જ જરૂરી છે, એટલે ગમે ત્યારે તમે બાજરાના રોટલા બનાવો ને ત્યારે આ સ્ટેપને સ્કીપ નથી કરવાનું. લોટને ત્યાં સુધી મસળવાનો છે કે જ્યાં સુધી લોટમાં થોડી ચિકાસ ના આવી જાય. લોટમાં થોડી ચિકાસ આવશે તો જ આપણે રોટલાને સરસથી ટીપી શકશું અને રોટલાને ટીપતી વખતે તે ફાટશે પણ નહીં.
તો હવે આ જ રીતે હાથને થોડો થોડો ભીનો કરતા જઈ લોટ થોડો ચિકાસવાળો ના થાય ત્યાં સુધી આપણે તેને મસેડીશું. બાજરાનો રોટલો બનાવતી વખતે આપણે આવી નાની નાની વસ્તુનું ધ્યાન રાખશું ને તો આપણો રોટલો પરફેક્ટ તૈયાર થશે. દોઢેક મિનિટ જેવો લોટને સરસથી મસેડ્યા પછી અહીંયા જોઈ શકો છો કે લોટ પહેલાં કરતાં કેટલો ચીકણો થઈ ગયો છે. તો આપણો આ લોટ સરસથી મસેડાઈ ગયો છે અને અહીંયા તમે જોઈ શકો છો કે લોટ વધારે કઠણ કે ઢીલો પણ નથી. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે લોટ ઢીલો તો ના જ થવો જોઈએ, થોડો કઠણ હશે તો તેને આપણે થોડો ઢીલો કરી શકશું. અને હવે આ લોટનો આ રીતે ગોળ સરસ લાડવો તૈયાર કરી લેશું. રોટલાને ટીપતી વખતે વચ્ચે વચ્ચે હાથને પાણીવાળો કરતો રહેવો, જેથી કરીને લોટ હાથમાં ચોટે નહીં. તો આ રીતે હાથને પાણીવાળો કરી લીધા પછી લોટને બંને હાથની હથેળી વચ્ચે ગોળ ગોળ ફેરવતા ફેરવતા આ રીતે ભમરડાનો શેપ આપીશું. આ રીતે લોટને ભમરડા જેવો શેપ આપ્યા પછી એક હાથની આંગળી અને અંગૂઠા વચ્ચે અને બીજા હાથની આંગળી અને હથેળી વચ્ચે લોટ લઈ તેને કૂબા જેવો શેપ આપીશું. જે હાથની આંગળી અને અંગૂઠાનો ઉપયોગ કર્યો છે તેની મદદથી રોટલાની વચ્ચેની સાઈડ અને જે હાથની આંગળી અને હથેળીનો ઉપયોગ કર્યો છે તેના મદદથી રોટલાની બહારની સાઈડને આપણે પ્રેસ કરતા જઈ કૂબા જેવો શેપ આપીશું. અહીંયા તમે જોઈ શકો છો કે કેટલી સરળતાથી રોટલાની સાઈઝ વધતી જાય છે. આ રીતે રોટલાની ટીપવાની શરૂઆત કરીએ ત્યારે તેને કૂબા જેવો શેપ આપશો તો આપણને રોટલો ટીપવામાં ખૂબ જ સરળતા રહેશે. અને જો અહીંયા ક્યાંય પણ તમને રોટલો ફાટતો હોય એવું લાગે તો આંગળી વડે પ્રેસ કરીને તેને સરખો કરી લેવો. આ રીતે થોડી રોટલાની સાઈઝ વધે ત્યાર પછી આ રોટલાને બોર્ડર ઉપર પ્રેસ કરતા જઈ તેને હજી થોડો મોટો બનાવી લેશું. આ સ્ટેપ કરવું ટોટલી ઓપ્શનલ છે, પણ શરૂઆતમાં તમે જ્યારે રોટલા બનાવતા શીખો ત્યારે આ રીતે તમે રોટલો બનાવશો ને તો તમારો રોટલો ખૂબ જ સરળતાથી ટીપાઈ જશે. હવે હાથને ફરીથી પાણીવાળા કરી લઈ રોટલાને ટીપવાની શરૂઆત કરીશું. તો શરૂઆતમાં આ રીતે હાથની હથેળીની મદદથી જ રોટલાની બોર્ડરની સાઈડને આપણે ધીમે ધીમે ટીપતા જશું. અહીંયા તમે જોઈ શકો છો કે ખૂબ જ હળવા હાથે આ રીતે રોટલાને બંને સાઈડે ફેરવતા ફેરવતા ટીપીશું તો તમે જોઈ શકો છો કે તે સરસથી પતલો થવા લાગ્યો છે. અને આ રીતે બોર્ડરની સાઈડ એક વખત આખો રાઉન્ડ ફરી જાય ત્યાર પછી હાથની નીચેની જે સાઈડ હોય તે સાઈડની મદદથી રોટલાની વચ્ચેની સાઈડને ટીપીશું. જો તમે આ રીતે રોટલાને સ્ટેપ બાય સ્ટેપ ટીપશો ને તો પહેલી વખતમાં પણ તમારો રોટલો સરસ તૈયાર થશે.
તો હવે આ જ રીતે હાથની નીચેની સાઈડ અને હથેળીના ભાગથી રોટલાની સાઈઝ થોડી મોટી થાય ત્યાં સુધી રોટલાની બોર્ડર અને વચ્ચેની સાઈડને આપણે ટીપીશું. રોટલો થોડો મોટો થાય એટલે કે હથેળીની સાઈઝ જેવડો થઈ જાય ત્યાર પછી હાથની આંગળીની મદદથી રોટલાને આપણે ટીપવાની શરૂઆત કરીશું. અહીંયા જો તમે રોટલો થોડો નાનો બનાવવાના હોય તો તેમાં રોટલાની સાઈઝ થોડી મોટી થાય ત્યાર પછી આ રીતે આંગળી વડે રોટલાને ટીપવાની શરૂઆત કરી દેવી. અને રોટલો ટીપતી વખતે જો આ રીતે રોટલો થોડો ઘણો પણ ક્યાંય ફાટતો હોય તેવો લાગે તો આંગળીને થોડી પાણીવાળી કરીને આ ફાટેલા ભાગને આ રીતે પ્રેસ કરીને બૂરી દેવો, જેથી રોટલો ત્યાંથી વધારે ફાટે નહીં. અને ત્યાર પછી હાથની આંગળીની મદદથી જ રોટલાને પહેલા બોર્ડરની સાઈડ અને પછી વચ્ચેની સાઈડે સરસથી ટીપતા જશું. હવે રોટલાને આપણે ત્યાં સુધી ટીપવાનો છે કે રોટલો આપણે જોતો હોય તે સાઈઝમાં અને જોતો હોય એ રીતે પતલો ના થાય. તમે આ જ રીતે સ્ટેપ બાય સ્ટેપ જો રોટલો ટીપશો તો તમારો રોટલો પરફેક્ટ બનશે. અહીંયા જરૂર પડે ત્યારે હાથની હથેળી વડે અને જરૂર પડે ત્યારે હાથની આંગળી વડે રોટલાને ટીપવો, જેથી તમારો રોટલો એકદમ પરફેક્ટ બનશે. અને ઘણા લોકોને આ રોટલો હથેળીથી ટીપતા ફાવતો હોય તો ઘણા લોકોને હાથની આંગળીની મદદથી રોટલો ટીપવો ગમતો હોય. તો તમે એકથી બે વખત રોટલો બનાવશો ને એટલે તમને આઈડિયા આવી જશે કે તમને રોટલો કઈ રીતે ટીપવો ગમે છે. અને એક વખત આખો રોટલો તૈયાર થઈ જાય પછી આ રોટલાની બોર્ડર જો તમને જાડી લાગતી હોય તો આ રીતે આંગળી વડે પ્રેસ કરતા જઈ રોટલાની બધી જ બોર્ડરને પતલી કરી લેશું. અને આ સમયે જો અમુક જગ્યાએથી રોટલો તમને પરફેક્ટ ગોળ ના લાગતો હોય ને તો પણ આંગળી વડે લોટને આ રીતે પ્રેસ કરતા જઈ તેને પરફેક્ટ ગોળ શેપ આપી દેવો. તો હવે આ જ રીતે રોટલાની બોર્ડર કે રોટલામાં વચ્ચેની સાઈડ પણ ક્યાંય તમને રોટલો જાડો લાગતો હોય તો તેને આંગળીની મદદથી પ્રેસ કરતા જઈ તેને પતલો બનાવી લેશું. અને હવે અહીંયા જોઈ શકાય છે કે આપણો આ રોટલો ટીપાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે ડાબા હાથમાં રહેલ રોટલાની ઉપરની સાઈડ ઉપર જ રહે તે રીતે રોટલાને હળવેથી જમણા હાથમાં લઈ લેશું. અને બીજી સાઈડ ગેસ ઉપર મેં પહેલેથી જ તાવડી ગરમ મૂકી દીધી છે. આ તાવડીને આપણે ફૂલ ગરમ કરવાની છે. તાવડી ફૂલ ગરમ થાય ત્યાર પછી તેના ઉપર આપણે રોટલો મૂકીશું. તો આ રીતે ખૂબ જ હળવા હાથે રોટલાને આ રીતે ધીમે ધીમે સુવડાવીશું, જેથી કરીને રોટલામાં ભમરો ના પડે.
તાવડી ઉપર રોટલો મુકાઈ જાય ત્યાર પછી હાથમાં થોડું પાણી લઈ રોટલા ઉપર સ્પ્રિંકલ કરીને રોટલાની બધી જ સાઈડે પાણી સરસથી લગાવી દેશું, જેથી આપણે રોટલો શેકીએ ત્યારે ઉપરની સાઈડ સુકાઈ જવાના લીધે તેના ઉપર ક્રેક્સ ના પડે. અને ત્યાર પછી જ્યાંથી રોટલો થોડો અનઇવન એટલે કે ગોળ ના લાગતો હોય ત્યાં આંગળીની મદદથી આ રીતે પ્રેસ કરતા જઈ રોટલાને સરસ ગોળ કરી લેશું. હવે ગેસની ફૂલ ફ્લેમ ઉપર જ રોટલાની એક સાઈડ બરાબર રીતે પાકી જાય ત્યાં સુધી તેને પકાવીશું. થોડી વાર પછી અહીંયા જોઈ શકાય છે કે રોટલાની ઉપરની સાઈડનો કલર ચેન્જ થઈ ગયો છે. એનો મતલબ છે કે રોટલો આપણો પાકી ગયો છે. તો આ રીતે નાઈફની મદદથી રોટલાને તાવડીથી છૂટો કરતા જઈ રોટલાની સાઈડ ચેન્જ કરીશું. અને આ સમયે જો તાવડી પરથી રોટલો છૂટો ના પડે તો એનો મતલબ છે કે રોટલાની એક સાઈડ હજી બરાબર રીતે પાકી નથી, તો રોટલાને થોડી વાર વધારે પકાવવો. અને જો હાથેથી રોટલો ફેરવતા ના ફાવે તો તે સમયે ચીપિયાનો ઉપયોગ કરવો. ત્યાર પછી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર રોટલાની બીજી સાઈડને પણ પકાવીશું. થોડી વાર રોટલાની બીજી સાઈડ પાકે ત્યાર પછી ચપ્પુની મદદથી રોટલાને આ રીતે ઉથલાવીને ચેક કરીશું તો રોટલો હજી કાચો છે, તો તેને થોડી વાર વધારે માટે પકાવીશું. અને ત્યાર પછી નાઈફની મદદથી તેની સાઈડ ચેન્જ કરીને જે સાઈડેથી રોટલો કાચો હોય તે સાઈડે રોટલાને તાવડી ઉપર રાખીને પકાવી લેશું. ગેસની મીડિયમ ફ્લેમ ઉપર રોટલો બીજી સાઈડેથી સરસ રીતે પાકી જાય ત્યાર પછી રોટલાની સાઈડ ફરીથી ચેન્જ કરીશું અને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર રોટલાને પકાવીશું. અને રોટલાને ઉપરથી થોડો થોડો પ્રેસ કરતા જશું અને રોટલાની ઉપર થોડું પાણી સ્પ્રિંકલ કરીને રોટલાની ઉપરની સાઈડે લગાવી દેશું અને થોડું થોડું પ્રેસ કરતા જશું, જેથી કરીને રોટલો સરસથી ફૂલાઈ જાય. થોડી વાર પછી અહીંયા જોઈ શકાય છે કે આપણો આ રોટલો મસ્ત ફૂલાઈને દડા જેવો થઈ ગયો છે. તો રોટલાની સાઈડ ચેન્જ કરીએ તો તમે અહીંયા સરળતાથી જોઈ શકો છો કે આપણો રોટલો મસ્ત ફૂલાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આ તૈયાર થયેલા રોટલાને એક પ્લેટમાં લઈ લેશું અને હવે સેમ આ જ રીતે બાકીના બધા રોટલા પણ તૈયાર કરી લેશું. તો અહીંયા મેં અગાઉ કહ્યું એ જ રીતે રોટલા બનાવવા માટે આપણે બધા જ રોટલાનો એક સાથે લોટ નથી બાંધવાનો. જેટલા રોટલા બનાવવા હોય તે જ રીતે એક એક રોટલાનો જ લોટ બાંધવાનો છે. અને ત્યાર પછી રોટલાનો સૌથી પહેલાં ગોળ ગોળો તૈયાર કરવાનો અને ત્યાર પછી તેને આ રીતે ભમરડાનો શેપ આપીને કુબાનો શેપ આપતો જવો. અને ત્યાર પછી હાથની હથેળી હાથની નીચેની સાઈડની બોર્ડર અને આંગળી વડે ટીપતા જઈ રોટલાને આખો ગોળ બનાવી લેશું અને લાસ્ટમાં આંગળીની મદદથી જો બોર્ડર થોડી જાડી હોય તો તેને પતલી કરી લેવી અને ત્યાર પછી રોટલાને ગરમા ગરમ તાવડી ઉપર શેકવો. જો તમે આ રીતે રોટલા બનાવશો ને તો તમને રોટલા બનાવતા આવડી જ જશે. શરૂઆતમાં 2 થી 3 વખત રોટલામાં થોડો પ્રોબ્લેમ આવશે, પણ ધીમે ધીમે તમને સરસ રોટલા ટીપતા આવડી જશે. અને હવે આ ગરમા ગરમ રોટલા ઉપર ઘી લગાવીને રોટલાને સર્વ કરીશું. તો તમને મારી આ રોટલાની રીત કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો તમને મારી આ રીત ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.